આપણા ઘરે પાણીપુરી, એક મિનિટ થમનાલ. આ છે પાણીપુરીનું પેકેટ 100 નંગનું, અને આ છે પાણીનો મસાલો. આગળ આ લોક આવે એટલે ચેલેન્જ કરવાનો છે, પાણીપુરી ચેલેન્જ. હેલો ગુજરાતી ફેમિલી, કેમ છે મિત્રો? મોજમાં? તો હજી સુધી આપણા વ્લોગ વિડીયોની ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપણી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફાઇનલી તમારો મિત્ર એક નવો વ્લોગ લઈને આવી ગયો છે. તો ચાલો આજનો વ્લોગ કરો કન્ટિન્યુ, કારણ કે આજનો વ્લોગ થવાનો છે જોરદાર. ફરારી રહીને અટાર અટારમાં બટાટા ગોતવા જવા પડ્યા ગામમાં, કારણ કે આજે છે અમાને આપણે કરવાનો છે ચેલેન્જ, એટલે બધું લેવું તો પડશે જ તે. તો ચાલો જલ્દીથી ઘરે પૂગીએ પહેલાં. તો અહીંયા આપણે અઠવાડિયા પહેલાંના ઘઉં લઈ આવ્યા હતા, એ જો અહીંયા સાફ સફાઈનું કામ હાલે છે. વીણા તો લીધા હતા, પણ આ તો છે હાથ ફેરો કરવો પડે. મારા મમ્મી ઘઉં સાફ કરતાં કરતાં ચા આવી જાય, કોને ખબર. આગળ આવે એટલે તમે મળાવું. તો મિત્રો આ લઘરો અટાર અટારમાં હૂતો છે, કામ ધંધો છે નહીં, કામે નથી જવાનું. તો બસંતીને હમી કરાવવાનું છે. શું કરવાનું છે એમાં? પેટ્રોલ, ઓઇલ, ઓઇલ નાખવાનું છે ને બીજું લાઇટ, લાઇટ ને ઓઇલ બે નાખવાનું છે. હમણાં બગડી ગયું હતું તો નખવી દેવા છે પાછું. પછી આપણે અમીરી આપણે જળવાય નહીં, એટલે હું બધાને હાલતા દેખાડી દઉં. જો બે ઘડિયાળું છે, એક મોબાઈલ છે, આ છે સોનાના શેન ને એવું, અને આ ટ્રાયપોડ આજ તમે કોઈ દી જોયું નહીં હોય, એ તો પાછું ફેવિક્વિક મારેલું. જુઓ ઘડી ખમો, હા આવું બધું હોય છે. જો આવ્યું હેઠું. તો અમારી મમ્મી ઘઉં સાફ કરે છે. મમ્મી શું કહેવા માંગશો બે શબ્દ અમારા વિડીયોમાં?
અત્યારમાં બધું કામ પડતું મેકીને પેલા ઘઉં કરવા પડે બાપા, શું કરવું? હા, 12 મહિના હાસવાના હોય. આજ રવિવાર છે, ઘરે સૌ તો ઘઉં ચડાઈ જાય ને.
ખાવાનું આજ શું બનાવવાનું છે?
ખાવાનું હજી કઈ નક્કી નથી કર્યું હું કરવું.
હા તો હાલો, ટુ બી કન્ટિન્યુ. કોણે કોણે આવી રીતે કાશી મેગી ખાધી છે કોમેન્ટમાં ખાસ કરીને જણાવજો. કેમ પણ મજા જ આવે રાખે ભાઈ, એકવાર ન ખાધી હોય તો ટ્રાય કરજો. તો જોવો મિત્રો, હું આવું ખાઉં છું ને આ બધા આવું ખાય છે. જુઓ, એક મારા બાપા મારી જેમ શ્રીખંડ ખાય છે, આ બધા આવું ખાય છે ને હું આવું ખાઉં છું. હાલો જલ્દીથી હબરાટો બોલાય. તો મિત્રો આજના બ્લોગમાં એક સરપ્રાઈઝ હતું, ઉઘાડા ડીલે બ્લોગ બનાવી નાખ્યો. જો આવી ગઈ છે આપણા ઘરે પાણીપુરી, એક મિનિટ થમનાલ. આ છે પાણીપુરીનું પેકેટ 100 નંગનું, અને આ છે પાણીનો મસાલો. આગળ આ લોક આવે એટલે ચેલેન્જ કરવાનો છે, પાણીપુરી ચેલેન્જ. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો ફાઇનલી શેણા અને બટેટા તો આપણે બાફા મેળ દીધા છે. ઓલો આવે એટલે ચેલેન્જની તૈયારી કરીએ આપણે બધી. અને આમાં તમને બીટીએસ જોવા મળશે, બધું જોવા નહીં મળે. ઓકે, ફાઇનલી આ લોક આવી ગયો છે. એની ચેલેન્જ કરવાની છે આજે.
મને શું ખબર?
તને ખબર હોય આ બધું, તું તો દઈ દે.
પાણીપુરી
કરી જ નાખવીશ, કરી જ નાખવીશ, નથી કરવી. ચાલો, જય માતાજી. તો ફાઇનલી પૂરીમાં બાખા પાડવાનું કામ હાલે છે. ને આલોકભાઈ, અમારા શબ્દ કહો બે લાઈન અમારા સબસ્ક્રાઈબરોને.
બે લાઈન તો શું કહેવાય, ક્રિએટર કોને કહેવાય કોમેન્ટ કરી દેજો.
<laughs>
હું કાંઈ બીજું કહેવા નથી માંગતો ભાઈ, બધા ભાઈ જ છે હો ભાઈ, ખોટું ન લગાડતા કાંઈ.
વિવાદ ઊભો થઈ જાય.
વિવાદ નથી ઊભો કરવાના, બધા ભાઈ જ છે આપણા, જેટલા પણ બ્લોગર છે બધા ભાઈ જ છે, બધાને ફૂલ સપોર્ટ છે, બરોબર?
શું કરો નાના મોટા
એટલે ભાઈ હું તો તમને સાચું કહું, કાંઈ કોઈનું કાંઈ બોલાય નહીં.
હા એમ.
શાંતિથી તમે તમારું કરતા હોય એ કરાય.
બાકી વ્યૂ ખેતા તમને આવડતા હતા કેમ?
પણ મેં કેમ ન કહ્યા ભાઈ?
અમે બનાવો વીડિયો.
નહીંતર હાથમાંથી હું 10,000 કરી લેત એ કર્યું હોત તો, પણ મારે ક્યાં ઈ કરવાની હતી?
તો એ પછી હું
અત્યારે આ પાણીપુરીનો બ્લોગ છે એ દેખાડ ભાઈ, હું નહીંતર ક્યાંક ઊંધું બોલી જાય ને તો ખોટું લાગી જાય હોય.
તો ચાલો, પાણીપુરીની ચેલેન્જ ફટાફટ કરી. મોસ્ટ ઓફલી બાખા પડી જાય. ઓલા બાખા કાણા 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 નહીં તો શું કહેવાય?
નાણું.
ના.
સમજ રહ્યો આપ?
હાલો, તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો.
પેલા અને પછી આ. હાલો.
બીટીએસ હવે.
તો કેવલો હારી ગયો છે અને મારે લગભગ કેટલી પાણીપુરી વધી ખબર? 30માંથી 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 11, 11 પાણીપુરી વધી ને કેવલની કેટલી વધી? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. એની 15 છે, એટલે મારી કરતાં ત્રણ ઓછી છે, એટલે હું જીતો છું બે પાણીપુરીથી અને એ હાર્યો છે, એટલે એ ખાતો નથી, એટલે એ હારી ગયો છે. અને તમારો ભાઈ તો હજી ખાય છે, બહુ મોજ આવે પાણીપુરી આપણને બહુ ભાવે.
તમે વસાવાલા.
ના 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 ના, કટ કરો કેમેરામેન. તો ગાઈસ, ચેલેન્જ થઈ ગયો છે પૂરો અને આપણી થાળીમાંથી એક જ રહી છે, હું ખાઈ ગયો બધી. ના કેવલો તો થાય, એ કેવલા મોટું દેખાડે મારો ભાઈ, કેવલો તો ક્યાં થાય? એ નો ખવાતી હોય તો નો ચેલેન્જ કરતા હોય. ચલા ભાઈ, એ વયો ગયો વોશરૂમમાં. હવે એને થા કલાક, કારણ કે એને તીખી પાણીપુરી બે ખાધી બિચારા સજામાં, બરોબર? હવે તો બે કન્ટિન્યુ.
તો મિત્રો, વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીએ આવા જ એક નેક્સ્ટ વ્લોગમાં અને ચેલેન્જ ટૂંક જ સમયમાં ભડાકાના ધડાકાવાળી યુટ્યુબ ચેનલમાં અપલોડ થઈ જશે, તો જોવાનું ભૂલતા નહીં.